Amreli કે જ્યાં ખેડૂતને 1 રૂપિયાની નોટિસ આપવાના મામલે મહિલા કર્મચારીની બદલી કરી દેવાઈ. 1 રૂપિયાની આપેલ નોટિસ બાબતે મહિલા કર્મચારીની 100 કિલોમીટર દૂર બદલી કરી દેવામાં આવી છે. થોડા દિવસ પહેલા ખેડૂતને 1 રૂપિયાની પીજીવીસીએલે નોટિસ આપી હતી. ખેડૂત પાસેથી 1 રૂપિયો લેવા માટે 5ની ટિકિટ લગાવી નોટિસ મોકલાવાઈ હતી અને 9 તારીખે ખેડૂતને 1 રૂપિયો ભરવા લોક અદાલતમાં હાજર રહેવા કહેવાયું હતું. જોકે મીડિયાના અહેવાલ બાદ ખેડૂતનો 1 રૂપિયો લોક અદાલતમાં પીજીવીસીએલ દ્વારા લેવામાં પણ નહોતો આવ્યો અને નોટિસ આપનાર કર્મચારી સામે પગલાં લેવા પીજીવીસીએલે આદેશ આપ્યા. કુકાવાવ પીજીવીસીએલ કચેરીમાં ફરજ બજાવતા મહિલા કર્મચારીને નોટિસ મોકલવામાં આવી. હવે કુકાવાવથી રાજુલામાં તેમની બદલી કરી દેવામાં આવી. નોટિસ આપવા બદલ મહિલા કર્મીની 100 કિલોમીટર દૂર બદલી કરી દેવાઈ. 1 રૂપિયાની નોટિસ ખેડૂતને ફટકારી હતી. સામે આ નોટિસ મોકલવા માટે 5 રૂપિયાનો ટિકિટનો ખર્ચ પણ કર્યો હતો. જોકે મહિલા કર્મચારીની કુકાવાવથી બદલી કરી દેવામાં આવી છે અને તેમને રાજુલા ખસેડવામાં આવ્યા છે. અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, આખી ઘટના શું બની, શું કાર્યવાહી થઈ અને મહિલા કર્મીની કોઈ પ્રતિક્રિયા? જી હરેશ, નેટવર્કનો પ્રોબ્લેમ આવી રહ્યો છે, કદાચ આપનો અવાજ નથી સંભળાઈ રહ્યો. ઓકે, અમારા સંવાદદાતાનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું. Amreli માં ખેડૂતને 1 રૂપિયાની નોટિસ મહિલા કર્મીએ આપી અને બદલામાં તેમને મળી બદલી. 1 રૂપિયાની નોટિસ આપવા બદલ પીજીવીસીએલે આદેશ કર્યો કે મહિલા કર્મીને બદલી કરીને રાજુલા મોકલી દેવામાં આવે. નોટિસ આપવા બદલ મહિલા કર્મીની 100 કિલોમીટર દૂર બદલી કરી દેવામાં આવી. આ મહિલા કર્મી 1 રૂપિયાની નોટિસ ખેડૂતને આપી હતી અને નોટિસમાં લખ્યું હતું કે 1 રૂપિયો તમારે ભરવા માટે લોક અદાલતમાં આવવું પડશે અને નોટિસ મોકલવા માટે 5 રૂપિયાની ટિકિટની પણ ખર્ચ કર્યો હતો. જોકે આખો મામલો પીજીવીસીએલ સામે આવ્યો ત્યારે પીજીવીસીએલે મહિલા કર્મીની બદલી કરવાના આદેશ આપ્યા.